તો જય માતાજી મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે એક ભાઈને પોલીસ સ્ટેશન લઈ ગયા અને મિત્રો, માફી મંગાવી. જી હા મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે પૂરેપૂરી એ બધી માફી મગાવી અને એ ભાઈને પોલીસ સ્ટેશને લઈ ગયા. હવે મિત્રો, શા કારણે એ ભાઈને પોલીસ સ્ટેશને લઈ ગયા અને એ ભાઈની ભૂલ શું હતી, ચલો બધું જ ડિટેલમાં જાણીએ. તે પહેલાં કરી લો સબસ્ક્રાઈબ. મિત્રો, તમે અહીંયા સ્ક્રીન પર જે ભાઈનો વિડીયો
જય માતાજી મિત્રો, 10 જ દિવસ પહેલા આ ભાઈએ હરીભાનો એક ખોટો વિડીયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ, વિડીયો ઉતારી લે, વિડીયો ઉતારી લે, એનો વિડીયો ખરાબ
જોઈ શકો છો કે આ ભાઈ છે જેમણે ઇન્સ્ટાગ્રામની અંદર એક હરીભાનો વિડીયો અપલોડ કર્યો હતો અને મિત્રો, એ કોઈ વિડીયો સિમ્પલ નહોતો. મિત્રો, એઆઈ દ્વારા જનરેટ કરીને, એટલે કે એઆઈ દ્વારા બનાવીને અપલોડ કરવામાં આવ્યો હતો અને એ વિડીયો ખરાબ હતો. મિત્રો, નીચે પબ્લિકે ઘણી બધી કોમેન્ટ કરી હતી કે ભાઈ, આ વિડીયો ડિલીટ કરી નાખ. મિત્રો, છતાંય આ ભાઈએ વિડીયો ડિલીટ નહોતો કર્યો અને આ ભાઈ પર પછી કાર્યવાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ભરતસિંહે માફી મંગાવી છે હરીભાની, હરીભાના ફેન્સોની, એટલે કે એસબી હિન્દુસ્તાની ચાહકોને પણ આ ભાઈએ ઘણા બધા અપશબ્દો બોલ્યા હતા. તો મિત્રો, આગળથી તમે પણ ધ્યાન રાખજો. મિત્રો, આમ તો હું પણ એસબી હિન્દુસ્તાનના વિડીયો પહેલાં બનાવતો હતો, હવે છોડી દીધું છે, પરંતુ મારા પર કાર્યવાહી ના કરી. શું કારણ? મિત્રો, મેં ક્યાંક ખરાબ વિડીયો નહોતા બનાવ્યા કે ક્યાંય કોઈ ખરાબ શબ્દ નહોતો બોલ્યો. મિત્રો, હું સિમ્પલ વિડીયો બનાવું છું. અને મિત્રો, તમે પણ જો કોઈના, એવું નથી કે એસબી હિન્દુસ્તાનીના, તમે કોઈના પણ ફેક વિડીયો બનાવો છો અને ખરાબ વિડીયો બનાવો છો તો મિત્રો, ચેતી જજો, હવે કાર્યવાહી થઈ જ જશે. બાકી મજા કરો, તમે સિમ્પલ વિડીયો સાદા બનાવશો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.